તો જય માતાજી મિત્રો, જય જય ખેડૂત મિત્રો. તો આપણે મગફળી ખાવા ગયા હતા ને આ મશીન પડ્યું છે ભાળો. તો વરસાદ આવી ગયો છે એટલે થોડી ઘણા ઊભા રહ્યા, વરસાદ રોકાય એટલે મગફળી ખાવાની છે. તો તમને મગફળીની હાલત બતાવું કેવી થઈ ગઈ. તો મિત્રો હાલ વરસાદ આવી રહ્યો છે ને વરસાદ હાલ તો જો પડે રહ્યો, થોડો થોડો પડે રહ્યો. ને આ બાદ બાળો કાકડી વાવી હતી, ફૂલ ને બધું એવું વાવ્યું, મરસાં બધું. ને આ છે મગફળી પાળો. મગફળી પાળતો હાલ તો વરસાદ આવ્યો એટલે મગફળી લીધી નહીં, એટલે બધી ભેગી કરી પછી લઈ રહ્યો. તો આ વીડિયો કન્વર્જી ફાઇન પોકો જ હોય ને વીડિયો કન્વર્જી કોમેન્ટ કરશે તો આપણે મગફળી લેવડાવવામાં આવશે. જય માતાજી.